75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. જંબુસર શહેરની મધ્યમાં આવેલી જનતા કેળવણી મંડળ સંચાલિત તમામ ભગીની સંસ્થાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, બિન શૈક્ષણિક કર્મચારીઓ, મહેમાનો, મંડળના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને નગરજનોની ઉપસ્થિતિમાં 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી જનતા કેળવણી મંડળના ખજાનચી શ્રી અજયભાઈ ભંડારીના હસ્તે કરવામાં આવી હતી, જેમાં એનસીસી કેડેટ સલામી આપવામાં આવી હતી. જેમાં અજયભાઈ ભંડારીએ પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કરીને આજના દિવસનું મહત્વ સમજાવ્યું હતું. આજના આ કાર્યક્રમનું સંચાલન જે.એમ. શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રધ્વજ કો સલામી આમ દો.
गाए तव जय गाथा, जनगण मंगलदायक जय हे।
નિમિત્તે મને જે રૂડો અવસર પ્રાપ્ત થયો છે તે બદલ આયોજકોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના પ્રસંગે વધુ ના કહેતા સર્વવિદિત છે કે આપણને જે મહામૂલી આઝાદી મળી અને ત્યારબાદ ભારતીય પ્રજાના હાથમાં સત્તા આવી, તે અમૂલ્ય દિવસને આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. આજના પ્રસંગે હું એટલું જ કહીશ કે આપણને આઝાદી અપાવનાર અપાવી ગયા ત્યારે આપણી ફરજ બને છે કે આપણે પણ રાષ્ટ્રના ઉત્થાન માટે બને એટલો ફાળો અર્પિત કરીએ. સૌ પ્રથમ સ્વચ્છતા એ આપણી નૈતિક ફરજ છે, તો એ પ્રમાણે દરેક સંસ્થાઓના પરિજનોને સભ્યતા સ્વચ્છતા કેળવે અને આપણી ભગીની સંસ્થાઓને સ્વચ્છ રાખે એવી અપીલ કરું છું. સર્વમાં પ્રમાણિકતાનો ગુણ વિકસે એવી અભિલાષા રાખું છું. આ પ્રસંગે દેશની સરહદ પર ખડે પગે ફરજ બજાવતા જવાનોને કોટી કોટી વંદન કરું છું, કારણ કે જેમના થકી આપણને સૌ ભારતવાસીઓએ શાંતિથી શ્વાસ લઈ શકીએ છીએ. અંતે મહામૂલી આઝાદી અપાવનાર ક્રાંતિકારી આંદોલનકારીઓ, આ રાજનેતાઓ અને જેમને આમાં બલિદાન આપ્યા છે તેમને હું વંદન કરી.
Subscribe now and press the bell icon. Never miss an update.